મિત્રો, આપણે બેઝિક ગણિતના વિદ્યાર્થીઓ માટે વિભાગ એ, વિભાગ સી અને વિભાગ ડી આના માટે ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવ્યા છે. હવે વિભાગ બી ઉપર થોડીક નજર કરીએ. થોડીક એક્સ્ટ્રા મહેનત કરેલ હશે તો તમને ફાયદો થશે, સારા માર્ક્સ પણ આવશે અને તમે પાસ પણ થઈ શકશો. સમાંતર શ્રેણીના વિભાગ બીની અંદર ટોટલ બે આવે છે, જે આપણે ત્રણ પ્રકરણ કરવાના છે પાસ થવા માટે. એમાં સમાંતર શ્રેણીના બે આવે છે, એના મોસ્ટ ટાઈમ રીત તમને શીખવેલી છે તથા ગણિત અને વિજ્ઞાનના બધા જ વિડીયો જે આપણે repeater exam માટે બનાવેલ છે એ બધા જ વિડીયોની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો, સો ટકા તમને ફાયદો થશે. ચેનલમાં જો તમે પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. બીજા જે તમારા મિત્રો છે જેમને રિપીટ એક્ઝામ આપવાની છે એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે એવો દાખલો લઈશું. આજ પાર્ટ વન બનાવીશું અને પછી પાર્ટ ટુ બનાવીશું, કારણ કે પ્રકરણ બે જેનું નામ છે બહુપદી, એની અંદરથી કઈ બે રીતના દાખલા બોર્ડ એક્ઝામમાં પૂછાતા હોય છે, બે મોસ્ટ આઈએમપી બે બે ગુણમાં, એટલે કે વિભાગ બીમાં તમારે ટોટલ ચાર ગુણનું આવશે. એક દાખલો બે ગુણનો, પણ બે દાખલા આવશે આ પ્રકરણના જનરલ વિકલ્પ સાથે. તો વિભાગ બી તમારા પ્રકરણ બે તમારે વિભાગ બી માટે ચાર ગુણનું થશે. ઓકે, તો આપણે પાર્ટ વનની અંદર એક એવો દાખલો લઈશું જે બોર્ડ એક્ઝામમાં પૂછાયેલ છે ને એક એવો દાખલો લઈશું જે થોડોક મોસ્ટ આઈએમપી હોય. ખ્યાલ આવ્યો? એવી જ રીતના પાર્ટ ટુમાં પણ આપણે એક બીજો વિડીયો બનાવીશું, તો પ્લીઝ વિડીયોને અંત સુધી તમારે જોવાનો છે, બિલકુલ બોર થવાનો નથી, કારણ કે સમય થોડો છે. ઓકે, જો મિત્રો પહેલાં તો આપણે જોઈએ કે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસના શૂન્યો શોધો. તો આ દાખલો મિત્રો આ તમારે બોર્ડ એક્ઝામ જે કે બે હજાર ચોવીસની એની અંદર પૂછાયેલો છે વિભાગ બીની અંદર. તમારી જોડે પેપર હોય તો જોજો, તમને મળી જશે. અને માર્ચ બે હજાર બાવીસમાં પણ પૂછાયેલો છે આ દાખલો. તો શૂન્ય શોધવાના દાખલા પૂછાતા હોય છે, તો આપણે રીત ઉપર ફોકસ કરવાનું છે. પહેલાં રકમ શું આપેલી છે કે એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ. આ એક દાખલો હું તમને સમજાવું, બીજા દાખલાની અંદર તમને કોઈ ડાઉટ રહેશે નહીં, જાતે તમે ગણી શકશો અને મારી સાથે પણ તમે બોલતા થઈ જશો. હવે જો મિત્રો પહેલાં તો શું કરવાનું, આપણે આના શૂન્ય શોધવા હોય તો હંમેશા યાદ રાખવાનું ત્રણ પદ હશે, એક બે ઘાતવાળું, એક અચલ પદ અને એક બિલકુલ આપણે સંખ્યા હોય એવું પદ. તો હવે આમાં તમારે શું કરવાનું, જે વચ્ચેલું પદ છે ને મધ્યમ પદ, એનું વિભાજન કરવાનું, એટલે તમે કોમન લઈ શકો. એ વિભાજન કઈ રીતના કરવાનું, ડાયરેક્ટ નહીં કરવાનું. પહેલાં જોવાનું કે અહીંયા દસ છે, તો અંતિમ પદને પ્રથમ પદ મતલબ એક્સ વડે નહીં, એની સાથે શું છે સંખ્યા એના વડે. તો જો આ દાખલામાં કશું જ નહોતું તો એક તો ગણાઈશ, અને આ દાખલામાં જુઓ ચાર છે તો મતલબ ચાર વડે ગુણવાનું. ક્લિયર ખબર પડી? પહેલું સ્ટેપ એ આવશે કે અંતિમ પદને પ્રથમ પદ વડે ગુણવાનું. પ્રથમ પદમાં જે સંખ્યા હોય ને એના વડે, આની જોડે કોઈ સંખ્યા નથી, આપણે એક લઈ રહેવાની. તો દસ ગુણ્યા એક કરો એટલે દસ એકા દસ. હવે દસના એવા અવયવ લેવાના કે જેનો સરવાળો કે બાદબાકી, યાદ રાખજો ચિહ્ન સાથે, આ ચિહ્ન ઇમ્પોર્ટન્ટ છે કે ચિહ્ન સાથે સાત થવો જોઈએ, મતલબ કે પ્લસમાં જવાબ આવવો જોઈએ, કેવો સાત.
તો દસના અવયવ થાય કયા? તો દસ ગુણ્યા એક એટલે કે દસ એકા દસ. આનો સરવાળો કરો, દસને એક અગિયાર, દસમાંથી એક બાદ કરો એટલે નવ, આપણે લાવવાના સાત. બીજા કયા અવયવ થાય? પાંચ દુ દસ થાય. તો પાંચ અને બેનો સરવાળો કેટલો થયો? સાત. તો આપણે લાવવાનો કેટલો હતો? સાત. હવે ચિહ્ન અહીંયા પ્લસ છે તો આ બંને કેવું રાખવાનું? પ્લસ. જો અહીંયા ચિહ્ન માઇનસ હોત તો બંનેને કેવું રાખવું પડે? માઇનસ. ખ્યાલ આવ્યો? એ રીતનું યાદ રાખવાનું. તો પહેલાં આપણે શું કરીશું કે એક્સનો વર્ગ એમનો એમ લખીએ અને પાછળ દસ હતા એ પણ એમના એમ લખીએ. હવે આ મધ્યમ પદ એટલે કે આપણે એનું વિભાજન થઈ ગયું. ચાલ બંનેમાં કયો રહેશે? એક્સ, કારણ કે સાત જોડે શું ગુણાયેલા હતા? એક્સ. તો પહેલાં લખી નાખો પ્લસ, કારણ કે પ્લસ હતા, પાંચ એક્સ પ્લસ આપણે એની અંદર પાંચની અંદર બે ઉમેર્યા એટલે કે બે એક્સ, એટલે પાંચને બે સાત એક્સ થઈ ગયા અને પ્લસ દસ એમના એમ. તો આપણે આ વચ્ચેલા પદનું વિભાજન થઈ ગયું અહીંયા. ક્લિયર આટલા સુધી? હવે આપણે એવું કરીશું કે આ પહેલાં બે પદ અને બીજા બે પદ એની અંદરથી લેવાના કોમન. એકદમ ઇઝી મેથડ છે. હવે કઈ રીતના કોમન લેવાના વિચારો. એક્સનો વર્ગ ક્યારે થાય? કોઈ બી સંખ્યાનો વર્ગ ક્યારે થાય? ચાર ગુણ્યા ચાર કરો એટલે ચારનો શું થાય? વર્ગ. તો તમારે આ રીતનું કરવાનું, એક્સનો વર્ગ છે ને નીચે લખવાનું એક્સ ગુણ્યા એક્સ વત્તા આ પાંચ ગુણ્યા એક્સ જ છે ને, તાર તો પાંચ એક્સ લખાય, તો પાંચ ગુણ્યા એક્સ. આ બંને પદના આપણે વિભાજન કર્યા, તમને વધારે ડિટેલમાં સમજણ પડે એ માટે, ના કે બે મિનિટમાં દાખલો પતી જાય, પણ તમને ખ્યાલ આવે ને એ માટે આપણે સ્લોમાં સમજાવીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોતા રહેજો, બોર ના થતા બિલકુલ. પછી શું આપેલ છે? પ્લસ બે એક્સ છે, તો બે ગુણ્યા એની જગ્યાએ શું લખાય? એક્સ, અને પ્લસ દસ છે એટલે એની અંદર જુઓ, હું તમને લાસ્ટમાં સમજાવું શું કરવાનું છે. પહેલાં તો આ બંનેમાં આપણે કોમન લઈશું કે અહીંયા એક્સ ગુણ્યા એક્સ હતા, તો એક તો અહીંયા એક્સ છે ને અહીંયા પણ એક્સ છે, તો બંનેમાં એક જેવું શું આવ્યું? એક્સ. તો એક્સને લઈ લો કૌંસની બહાર એટલે કે કોમન. હવે કૌંસ કરો. હવે અહીંયા વધ્યું શું? એક એક્સ વધશે વત્તા અહીંયા શું વધશે? પાંચ, કારણ કે આ એક્સ તો બહાર નીકળી ગયા. આ કૌંસ પૂરો. એવી જ રીતના હવે આપણે આની અંદરથી કોમન લેવું પડશે. હવે કોમન લેવા માટે યાદ રાખવાનું, પહેલું કૌંસ અને બીજું કૌંસ બંને ઇક્વલ આવવા જોઈએ, તો તમારો દાખલો સાચો છે, ન કે તમારા દાખલામાં કંઈક ભૂલ છે જ. કોમન લેવા યાદ રાખજો. તો પહેલું જ શું પદ છે? જુઓ એક્સ, તો અહીંયા એક્સની હંગાત તો બે ગુણાયેલા છે, તો એ તો તમને આઈડિયા મગજમાં આવે ને કે બેને તો આપણે બહાર જ લેવા પડશે, તો અંદર એક્સ વધશે. તો એ ફિક્સ થઈ ગયું. તો અહીંયા જો દસમાં બે આવે છે કે આવે છે કે કઈ રીતના? બે પંચા દસ, તો બંનેમાંથી બે બે જ બાદ થશે. જુઓ બીજો કોઈ અવયવ નીકળશે નહીં કોમન, કારણ કે આપણે આ કૌંસની અંદર તમે જુઓ પહેલી જ સંખ્યા છે એકલા એક્સ છે, કોઈ બે એક્સ ત્રણ એક્સ છે નથી. તો આ એક્સને હંગાત તો બે જોડાયેલા હતા, તો એ બે પણ લેવા જ પડશે આપણે, કારણ કે બંને કૌંસ સમાન આવવા જોઈએ. પહેલાં ચિહ્ન કરો શું? તો અહીંયા પ્લસ, હવે બંનેમાં કોમન શું આવ્યું? બે, તો અહીંયા વધશે એક્સ પ્લસ અહીંયા વધશે પાંચ. થઈ ગયા ને કૌંસ બંને એક જેવા. એ જ કરવાનું તો જ આપણો દાખલો સાચો ગણાય. હવે આ બંનેમાંથી ડાયરેક્ટ આ કૌંસ અલગ લઈ રહ્યો, એટલે કે એક કૌંસમાં એક્સ પ્લસ પાંચ આખું કૌંસ કોમન થઈ ગયું. તો હવે બીજું વધ્યું શું? તો કે એક્સ અને આ બે, તો એ બંનેને બીજા કૌંસમાં પૂરી દો કે એક્સ પ્લસ બે. હવે શું કરવાનું અહીંયાથી કે બંનેને જીરો સાથે સરખાવવાનો, મતલબ કે એક્સ પ્લસ પાંચ, કારણ કે આપણને શૂન્ય શોધવાના કીધા તો બરાબર કરવાનું જીરો. એવી જ રીતના અહીંયા એક્સ પ્લસ બે કૌંસ છે ને એના બરાબર કરવાના જીરો. ક્લિયર? હવે આપણે એક્સની કિંમત શોધવાની છે. શૂન્ય શોધો મતલબ એક્સની કિંમત શોધવાની. દ્વિઘાત હોય તો બે મળે, ત્રિઘાત હોય તો ત્રણ શૂન્ય મળે મહત્તમ, બરોબર? તો આ પ્લસ પાંચ છે એને બરાબર પેલી બાજુ લઈ જાઓ તો x is equal to plus હતા એવા થઈ જશે માઇનસ પાંચ. ક્લિયર? એવી જ રીતના અહીંયા પણ એક્સ આ પ્લસ બે છે એને બરાબરની પેલી બાજુ લઈ જાઓ એટલે કે માઇનસ બે, તો x is equal to minus બે. આ થઈ ગયા દ્વિઘાત બહુપદીના બે શૂન્યો. બે હજાર ચોવીસ અને બે હજાર બાવીસ બંનેમાં સેમ દાખલો આવેલ છે, સેમ રકમ વાળો. તો તમારે રકમ સેમ નહીં હોય, રકમ અલગ આવશે, પણ તમને રીત આવડી ગઈ ને કોમન લેતા આ વિભાજન કરતા મધ્યમ પદનું, તો તમને સો ટકા દાખલો આવડી જશે અને બે ગુણ તમારા પાક્કા. ઓકે, અને બે ગુણની એક બીજી રીત આવે છે એને બહુપદી શોધવાની. તમને પહેલેથી સરવાળો આપેલો છે અને ગુણાકાર આપેલ છે, એ આપણે બીજા પાર્ટમાં લઈશું. હવે આપણે બીજો એક મોસ્ટ આઈએમપી દાખલો ગણીશું. હવે તમારે પણ સાથે સાથે ગણતા રહેવાનું છે એટલે તમને પણ આવડે. પહેલાં જ પહેલું સ્ટેપ શું આવે છે આપણે અને જ્યારે શૂન્ય શોધવા ને ત્યારે પહેલું સ્ટેપ શું આવે છે કે અંતિમ પદ, મતલબ કે એક, અહીંયા અંતિમ પદ દસ હતું, છેલ્લું પદ, રેડી? તો અહીંયા એક અને જે પહેલું પદ છે એમાં એની હંગાત જે સંખ્યા છે એ એ બંનેનો કરવાનો રહેશે આપણે ગુણાકાર. તો મતલબ કે ચાર ગુણ્યા એક કરો તો કેટલા થાય? ચાર થયા. આપણે હવે એના ઉપરથી એના અવયવ ઉપરથી આ વચ્ચેનું પદ છે એનું વિભાજન કરવાનું છે. તો ચારના એવા અવયવ શોધવાના કે જેનો સરવાળો બાદબાકી ચિહ્ન સાથે ચાર થવો જોઈએ. મતલબ ચિહ્ન અહીંયા જો પ્લસ હોય તો પ્લસ ચાર થવો જોઈએ આપણા અવયવ ઉપરથી, માઇનસ હોય તો માઇનસ ચાર થવો જોઈએ. તો પહેલાં ચારના અવયવ બે આવે છે, એક તો કયા આવે ચાર ગુણ્યા એક એટલે કે ચાર એકા ચાર, અને એક આવે બે ગુણ્યા બે એટલે કે બે દુ ચાર. તો આનો સરવાળો કરો, ચાર ને એક પાંચ થઈ જાય તો પણ નહીં સેટ થાય. બાદબાકી કરો, ચારમાંથી એક જાય એટલે ત્રણ, તો પણ સેટ થતું નથી. બીજામાં ચેક કરો કે બે ને બે કેટલા થાય? ચાર. ચાર સરવાળો મળી ગયો. બે ને બે કેટલા થાય? ચાર. હવે યાદ શું રાખવાનું છે કે ચિહ્ન અંદર કેવું છે? માઇનસ. તો આપણે એક પદ એકલું માઇનસ કરશે ને તો માઇનસ પ્લસ માઇનસ એટલે બંનેની બાદબાકી થઈ જાય. બંનેને માઇનસ કરવાનો, તો બેને પણ કેવા રાખવાના? માઇનસ. આટલા સુધી ક્લિયર થયું? પહેલાં બંને પદનો ગુણાકાર, પછી વચ્ચેલા પદ માટે આપણે અવયવ લીધા, એના અવયવ પણ આપણને મળી ગયા. હવે જે પહેલો અને છેલ્લું હતું એ તો એમને એમ જ રહેશે, મતલબ કે ચાર એસનો વર્ગ છે, પિસ્તાળીસ નથી, ઓકે, માઇનસ. હવે અહીંયા બે હતા તો આપણે લખો બે, ચલ શું છે સાથે? તો એસ હતો, તો માઇનસ બે એસ, અને બીજા પણ કેવા આવશે? માઇનસ બે એસ, કારણ કે બંનેના ચિહ્ન કેવા લીધા આપણે? માઇનસ, કારણ કે માઇનસ માઇનસ પ્લસ, બે ને બે ચાર, પણ નિશાની કેવી આવે? માઇનસની આવે, યાદ રહ્યો? અને પ્લસ એક. હું આ એક એક દાખલા ઉપરથી તમને આ વીડિયો બનાવી શકતો, પણ મેં એટલું વિચાર્યું કે જો તમને આ રીતનો કોઈ દાખલો આવી જાય ને, કારણ કે આમાં તો જો આગળ એક ગુણાકાર નહોતો, આમાં આગળ સંખ્યા છે ગુણાકાર માટે, પછી વચ્ચેલું પદ પ્લસ હતું, પણ અહીંયા વચ્ચેલું પદ માઇનસ છે, તો તમારે કન્ફ્યુઝન રહે નહીં. એ માટે કહીને આપણે આ વીડિયો થોડોક લાંબો થશે, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. હવે જુઓ, ક્લિયર થઈ ગયું. પહેલાં તો ચાર એસનો વર્ગ ઓછા બે એસ ઓછા બે એસ, આ પચીસના ગણતા એસ છે સાઈડમાં, માઇનસ બે એસ માઇનસ બે એટલે બે ને બે કેટલા થાય? ચાર એસ થઈ ગયા. હવે શું કરવાનું? આપણે સ્ટેપ આવે, આ બંનેમાંથી કોમન લો, આ બંનેમાંથી કોમન લો. કોમન લેતા તમને આવડશે. અહીંયા ચાર છે એટલે એનું વિભાજન કરો, બે દુ ચાર, એસનો વર્ગ છે એટલે એસ ગુણ્યા એસ ઓછા આ એકનો પટી ગયો, હવે આનો વારો કે બે ગુણ્યા એસ, પૂરું. પાછળ લખ્યું એવું માઇનસ એસ છે એટલે બે ગુણ્યા એસ વત્તા એકનો તો હવે કોઈ થાય જ નહીં, એટલે એક ગુણ્યા એક કરો કે એકલા એક કરો, સરખું જ રહેશે. હવે આ બંનેમાં આ પાંચના ગણતા એસ છે, યાદ રાખજો. આ બંનેમાં કોમન શું નીકળશે? એક તો અહીંયા બે છે તો બે નીકળશે, અને એક બીજું શું છે? એસ, તો એક એસ નીકળશે. આ બંને માટે ગુણાકારમાં કોમન ના નીકળે, કોમન હંમેશા પ્લસ અથવા માઇનસ હોય ને ત્યારે જ નીકળે, મતલબ સરવાળા અને બાદબાકીમાં. તો બંનેમાં એક જેવું આવ્યું, એક તો બે આવ્યા ને એક આવ્યો આપણે એસ, તો બે એસ કોમન થઈ ગયા. હવે અંદર શું વધ્યું? એક આ બે વધ્યા અને હજી એક એનો એસ વધ્યો, તો બે એસ ઓછા અહીંયા શું વધશે? કશું જ નહીં વધતું, તો કોઈ ના વધે તો શું લખવાનું? એક લખવાનું, છોડી મૂકવાનું નહીં. બે એસ માઇનસ એક, એક મૂકવાનું પણ કારણ આવે, કારણ કે આ કૌંસ સાથે ગુણાકારમાં છે ને, તો બે એસને એક વડે ગુણો તો બે એસ માઇનસ એક ગુણ્યા તો શું થાય? માઇનસ બે એસ. પણ આપણે એટલું ડિટેલમાં જવું નથી, તમે આટલું હાલ શીખો. હવે આપણે કોમન લેવાનું આ બંનેમાં, તો પહેલાં તો ચિહ્ન છે માઇનસ, અહીંયા ખાસ સમજવાનું છે માઇનસ ચિહ્ન છે, અને બંનેમાં કોમન શું છે? અહીંયા બે છે તો અહીંયા બે નથી, એસ છે પણ એસ નથી, કોઈ ના નીકળે ને તો આપણે કોમન લઈ લેવાનું શું? એક જ, અને એનું એક કૌંસ લખી નાખવાનું, બે એસ વત્તા નહીં કરવાનો હોય. જુઓ કૌંસની બાજુ તમે કોમનની અંદર માઇનસ આવે તો આપણે અંદર પણ ચિહ્ન બદલાઈ જાય, જે પ્લસ હોય માઇનસ થઈ જાય અને માઇનસ હોય પ્લસ થઈ જાય, અને આપણે આ કૌંસ પણ સરખા કરવાના છે, એટલે રૂલ્સ મુજબ બે એસ માઇનસ એક જ થાય. આમ થવાનું કારણ શું? આ એકને અંદર ગુણો આ એક સાથે, કે આ માઇનસ ગુણ્યા માઇનસ એક, તો માઇનસ માઇનસ પ્લસ એક ગુણ્યા એક એટલે એક, એની જ કિંમત છે, કિંમત બદલાતી નથી. આ એનો નિયમ છે કે જ્યારે પણ માઇનસ કોમન આવે તો કૌંસની અંદર જેટલો પણ ચિહ્ન હોય બધા ચેન્જ થઈ જાય, જે પ્લસ હોય માઇનસ થઈ જાય, માઇનસ હોય પ્લસ થઈ જાય. જેમ આપણે કૌંસ ખોલીએ ને ત્યાર પણ ચિહ્ન બદલાવીએ છીએ, એ રીતના જ છે આ. આ બંનેમાં એક જ કોમન આવ્યું શું કે બે એસ માઇનસ એક, આ આખું કૌંસ આવી ગયું કોમન, અને બીજું વધ્યું શું હવે? બે એસ માઇનસ એક, બીજા કૌંસમાં પણ એ જ વધે છે. જો અહીંયા બે એસ હતા ને અહીંયા એક હતા, એને આપણે એક કૌંસમાં લઈ લીધા અને આ બંનેમાંથી એક કૌંસ અહીંયા કોમન લઈ લીધો. હવે બંનેને જીરો સાથે સરખાવવાના, કારણ કે આપણે શૂન્ય શોધવાના છે. ઓકે, તો બે એસ માઇનસ એક બરાબર જીરો, બંને જીરો સાથે સરખાવી દીધા. હવે એસની કિંમત મેળવો, એ થઈ ગયા એના શૂન્ય. તો પહેલાં માઇનસ એકને પેલી બાજુ લઈ જાઓ એટલે શું થશે? પ્લસ એક, બે હતા એસના ગુણાકારમાં, એ આ બાજુ આવશે તો એકના શેમાં જશે? ભાગાકારમાં. તો એસ બરાબર એક દૂત્યાંશ, બંનેમાં સેમ રકમ છે એટલે એસ બરાબર એક દ્વિતીયાંશ, બંનેના શૂન્ય કેવા આવ્યા? સમાન. ક્લિયર? હવે તમારે શું કરવાનું? આ રીતના શૂન્ય શોધવાના જેટલા પણ દાખલા તમને મળે એ તરત જ પ્રેક્ટિસ કરી અને શીખી લેવાના છે, કારણ કે તમને બોર્ડ એક્ઝામમાં કમ્પ્લીટ આ રીત આવડી જાય. ફક્ત વીડિયો જોવાથી નહીં આવડે, તમે પ્રેક્ટિસ કરશો ને ત્યારે જ તમને આવા દાખલા આવડશે. ક્યાં ભૂલ થાય છે, ક્યાં ખબર નથી પડતી, આ બધું તમે ડાઉટ જાતે સોલ્વ કરી શકો, કારણ કે વીડિયો જોયેલું હોય, તમને મેથડ આવડતી હોય ને તો એના ઉપર તમને સોલ્યુશન મળતું રહેશે. ઓકે, તો આશા રાખું છું મિત્રો વીડિયો ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને જો પાર્ટ ટુ જોતો હોય ખૂબ જ જલ્દી તો તમે કોમેન્ટની અંદર મને જરૂરથી જણાવજો, હું પાર્ટ ટુ પણ બનાવીશ, જે બીજો દાખલો એક આવે છે આ પ્રકરણનો અને એ પણ વિભાગ બીની અંદર. ઓકે, તો અને જેટલા પણ મિત્રો છે જે ધોરણ દસમાં ભણતા હોય અથવા જે ફેલ થયા છે, જેમને રિપીટ એક્ઝામ આપવાની છે, એમના સુધી પણ વિડીયોને જરૂરથી શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા તો યાદ કરાવું કે તરત સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.